નંદનો લાલો નંદનો લાલો
નંદનો લાલો નંદનો લાલો
અમને વાલો અમને વાલો
અમને વાલો અમને વાલો.
જાવું છે નંદજીને ઘેર, જટી મારે જાવું છે.
જવું છે નંદજીને ઘેર, જટ મારે જાવું છે.
જાવું છે નંદજીને ઘેર, જટ મારે જાવું છે.
જવું છે નંદજીને ઘેર, જટ મારે જાવું છે.
જાદુગર છૈયા બોલ મેરે ભૈયા,
જાદુગર સૈયા બોલ મેરે ભૈયા.
હો ગઈ આધી રાત નંદ ઘર જાના હૈ.
હો ગઈ આધી રાત, નંદ ઘર જાના હૈ.
જ્યાં પૂતના પ્રયાણ કરતા કરતા નીકળ્યા, કે છે ને, તારો કે જો તમે ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ છાયો, ચંચલ નાર કનન છુપે, કર્મ છુપે નહીં, ભભૂત લગાયો.
ચંચલ નારી કે નૈન છુપે નહીં, કર્મ છુપે નહીં, ભભૂત લગાયો.
પ્રયાણ કરતા કરતા પૂતના હાલ્યા. યશોદાજીના ગોદમાં ભગવાન પોઢ્યા છે. પૂતના નંદાલયના નિકટમાં આવ્યા. હળવે રહીને ભગવાને ચર્મચક્ષુ ખોલ્યા. પ્રભુએ જોયું, હો યશોદા જેવી દિવ્ય ગતિ મારે જેને આપવાની છે, આ છે કોણ? અને કૃપાનાથે જોયું, આ એ પૂતના છે, ગત જન્મની બલિરાજાની દીકરી છે. કે ભગવાને બલિનું સર્વસ્વ લઈ લીધેલું અને એ જ સમયે બલિનો દીકરો અને દીકરી ભગવાનના દિવ્ય સ્વરૂપના દર્શન કરતા હતા. અને સર્વસ્વ જ્યારે બલિનું ભગવાને લીધું, એ જ વખતે બલિની દીકરીને મનમાં વિચાર આવ્યો કે ભગવાને મને આવો દીકરો આપ્યો હોત અને જો મારા પિતાનું સર્વસ્વ લઈ લીધું હોત તો મારા દીકરાને દૂધમાં